મિત્રો, તો આપણે બગો તમે જોઈ શકો. મિત્રો, તો હવે આપણે બગોથી નીકળી, તમે જોઈ શકો, અમને જાય. હવે આપણે જવાના ખોડિયાર માતાજીના મંદિરે. ચાલો કન્ટિન્યુ આગળ આગળ બિનારી જો. તો હાલો આગળ આગળ રસ્તામાં મળી. તો મિત્રો, તો હવે આપણે આવી ગયા વાછોડાવાળા રોડ ઉપર, તમે જોઈ શકો નજારો અમને જોઈ શકો. જોવું તો હવે એને આપણે પૂગવા બે રોડ, તમે જોઈ શકતા હશો રસ્તામાં નજારો. ચાલો કન્ટિન્યુ આગળ આગળ જોવા, આપણે આગળ આગળ મળીએ. તો હવે તો આપણે ખોડિયાર માતાજી મંદિરે જવા તો આવી ગયા રસ્તા ઉપર, તમે જોઈ શકો અમને રસ્તો. તો મિત્રો, આપ જોઈ શકો તમે પાણા આવી ગયા, તમે જોઈ શકો પાણા આવી ગયો ધોળા ધોળા. આગળ મોટા ધોળા આવવાના. તો હાલો કન્ટિન્યુ. હવે આપણે આવી ગયા ખોડિયાર માતાજી મંદિરે જવાના રસ્તામાં. રસ્તા આપણે ખોડિયાર માતાજી મંદિરે ત્યાં તો હવે આપણે આવી ગયા કાટવાણા. કાટવાણાનો નજારો તમે જોઈ શકો કેવો મસ્ત આવે અત્યારે. ચાલો કન્ટિન્યુ આગળ આગળ મળીએ. ચાલો કન્ટિન્યુ આગળ આગળ બનાવી દેજો. તો આપણે આગળ આગળ મળીએ. વીડિયો જોજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઘણા વીડિયો અત્યારે વિડીયો સપોર્ટ કરજો. ચાલો આગળ આગળ. ત્યાં તો હવે આપણે આવી ગયા ખોડિયાર માતાજી મંદિરે જવા તો આપણે ટ્રેક્ટર જોઈ શકો. આપણે આવી ગયા અમને અમને ખોડિયાર માતાજી મંદિરે. હમણાં શું ક્યાં અમારા બીજો હે ને પાછળ દેખાય ટ્રેક્ટર જાય છે, હે ને આગળ ત્યાં આવે ટ્રેક્ટર. ચાલો ચાલો ત્યાં ચાલો આગળ ચાલો આગળ કન્ટિન્યુ બનાવી ચાલો હવે આપણે આવી ગયા રોડ પર ખોડિયાર માતાજી.
હાલો તો આગળ આગળ બન્યા રહીજો. ત્યાં તો હવે આપણે આવી ગયા, જોઈ શકો, ખોડિયાર માતાના મંદિરે ને આપણે ઉતરી ગયા ને આંબો દેખાય ડુંગર. તો હવે આપણે હાલવા માંડ્યા હોન્ડામાંથી ઉતરીને જઈએ હવે સીધા આપણે મંદિર તરફ. કેમ કે અહીંયા હે ને જે આપણે હોન્ડા મેલ્યું ને નાથી પણ હે ને ત્રણ ચાર કિલોમીટર હાલીને જવું પડે ડુંગરમાં, પાછું ઉતરીને ત્રણ ચાર કિલોમીટર આવવું પડે, ત્યાં તો વાર લાગે. તો એવા હાટુ એને આપણે જે કાંઈ નજીક જ મેળ્યું નથી, બે ત્રણ કિલોમીટર જ થાય. ત્યાં તો હવે આપણે આવી ગયા, જોઈ શકો અમને કેવું જંગલ છે, એક નંબર. ત્યાં તો હવે આપણે અમને એમ જઈએ જ, જો આવી ગયા પાણા થોડા થોડા. હજુ આ તો કંઈ નથી, મોટા પાણા હજી આગળ આવી છે. ચાલો કન્ટિન્યુ આગળ આગળ બના રહીજો, આપણે એના આગળ આગળ મળીએ. તો કન્ટિન્યુ હાલો બના રહીજો આગળ આગળ. તો આગળ આગળ હાલો આપણે મળીએ. ત્યાં તો ગાઈસ, તો અહીંયા આવી ગઈ મોટી બધી રાણ, તમે જોઈ શકો રાણું એમાં આવે તો ખાધી નથી. ચાલો કન્ટિન્યુ આગળ આગળ બન્યા રહેજો, કેમ કે રાણું ખાવા બેસીને તો આ તો ના હે ને વયા જતા હતા. તો કે આ તો ઉતા જ એકલા કે આ નહોતા આવ્યા આજુ ઉપર. ચાલો કન્ટિન્યુ આગળ આગળ બન્યા રહીજો, આપણે એના આગળ આગળ મળીએ. ચાલો કન્ટિન્યુ આગળ આગળ મળીએ. ત્યાં તો હવે આપણે આવી ગયા અમને એમ જોવો આગળ ઓહો નીંદર આવ્યું ઉભરા અહીં આવે ગાઈસ. તો હવે તો તો આપણે આવી ગયા આગળ, જોઈ શકો અહીંયા આવી ગયા મોટા બધા પાણા, જોવો તમે. આવા પાણામાં કોઈ હાલી પણ હવે, જો કે આપણે તો હાલી શકીએ. તો હાલો કન્ટિન્યુ બનાવી લીધો આગળ આગળ. તો આપણે આગળ આગળ મળીએ. ચાલો આગળ આગળ મળીએ. તો કન્ટિન્યુ જો વીડિયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ. તો હાલો આગળ આગળ મળીએ. જો વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરી દીજો, કરવી તો, બાકી તો ન કરતા. તો મિત્રો જોઈ શકો તમે આવી ગયા મોટા બધા પાણા, તમે જોઈ શકતા છો આમને કેવડા મોટા પાણા આવી ગયા. આપણે આ પાણા પર ઠેકવાની મજા આવી જાય, કેમ કે પાણા આવડા મોટા આવી જાય ને મજા આવી જાય. આપણે કેટલી વાર આવ્યા પાણા હાટું થઈને જાય, કંઈક પાણા મોટા મોટા આવે ને આપણે મજા આવે જાય ઠેકવાની. એના પછી એને કામે લહેર પટ્ટી વાળા આવે ને લહેરવાનું હોય, એમાં લહેર પટ્ટી વાળા પાણામાં મજા આવે. જો કે ના હે ને આપણે મંદિર ઢુકડા એના તરફ જાય ને તો લહેર પટ્ટી વાળા જ પાણા આવે, એના પછી મોટા પાણા તો આવતા જ નહીં. એમાંથી આસ્તે આસ્તે પગ દઈને પછી ધીરે ધીરે લહેરવાનું હોય, મજા આવે જાય. તમે એમાં જોવો એકદમ જાજો થાપા ખોડિયાર માતાજી, મજા આવી જાય. તો કેવડા મોટા પાણા આવે. તો હવે હે ને આપણે જો આવી ગયા લહેરપટ્ટી વાળા પાણા, જોઈ શકો તમે, એક નંબર છે જો પાણા લહેરપટ્ટી વાળા. તો હાલો કન્ટિન્યુ આગળ આગળ બિનારી જોઈએ, આપણે આગળ આગળ મળીએ સીધા મંદિરે જઈને. હવે આપણે મંદિરે પૂગવા આવ્યા, જોઈ શકો. હવે હમણાં ને આપણે મંદિરે પૂગવા જાય ત્યાં તો હવે આપણે આવી ગયા, જોઈ શકો આમ ડુંગર ઉપર. તો આવી ગયા મંદિર, તમે જોઈ શકો મંદિર કેવું મસ્ત છે, એક નંબર મંદિર. પાણી ઘટે નહીં એવું મંદિર છે એક નંબર. કોક દી જવું તો મજા આવી જાય આવા મંદિરમાં. આપણી તો હે ને દર રવિવારે ન જઈએ, કોક દીક જઈએ અમે. જેવો માતાજીનો હુકમ. કોક દીક મોડું ઉઠવાનું પછી તો નહીં જાય, હવે વહેલો ઉઠાઈ ગયો તો જઈએ. તો ચાલો કન્ટિન્યુ આગળ આગળ. જો અહીંયા પાણી છે ને ચોમાસું હોય કે ન હોય, બારે માં પાણી છે ને વેતિયાનો જ હોય. અત્યારે હતું ત્યાં તો હવે આપણે જઈએ છાપાવાળી ખોડિયાર, બીજું મંદિર છે એના મગરવાળી ખોડિયાર મંદિર. જો પૂગી ગયા મગરવાળી ખોડિયાર, એ તમે જોવો અમને. ચાલો આપણે દર્શન કરાવીએ, દર્શન કરીને મળી કે આમ તો વીડિયો ઉતાર બનાવી રહ્યા. તો હવે નીકળી ગયા હવે ઘરે. જઈ શકો અમને. હવે આપણે જઈએ નીચે. ચાલો આગળ આગળ બિનારી જાવ, આપણે હેના સીધા આગળ આગળ મળીએ. કે કે તો હું થાકે ગઈ કે થોડોક આમાં કાંઈક પોરો ખાવો જોઈએ હીરે, એટલે હાલો આગળ આગળ મળીએ કન્ટિન્યુ આગળ. મિત્રો, તો હવે આપણે પોરો ખાઈ લીધો, નીકળી ગયા પાછા ઘરે જવા. તો જઈ શકો આવી ગયા અમને પાણાવાળા રસ્તામાં. હવે આવી ગયા, જોઈ શકો આપણે અહીંયા પાણા છે, નીચે ઉતરી ગયા. ઉપરથી ઉતરતા જ કંઈ વારે નહીં લાગે. ઉપર થોડાક પાણા બાજુ પાણી. તો હવે આપણે બેસી ગયા તો મોટરસાઇકલ જઈએ સીધા ઘરે. ચાલો કન્ટિન્યુ આગળ આગળ બિનારી જો, આપણે આગળ આગળ મળીએ, તો કન્ટિન્યુ આગળ આગળ બિનારી જો. ચાલો પાછું લાઈક, સબસ્ક્રાઈબ, શેર, વીડિયો જોવાનું ભૂલતા નહીં. તો કેમ કે ન થતો રહી વિડીયાને વ્યૂ પ્રમાણે જ વ્યૂ નતા આવતા, તો બસ એ જ જોઈએ, વ્યૂ જોઈએ આપણે. તો કન્ટિન્યુ હાલો આગળ આગળ બન્યા રહીજો. હા, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માં ખોડિયાર. કોમેન્ટ કરો, કોમેન્ટ કરવું પડશે. ચાલો કન્ટિન્યુ આગળ આગળ બન્યા રહીજો. આપણે છે ને આગળ આગળ મળીએ. ચાલો કન્ટિન્યુ આગળ આગળ. તો હે ને હવે આપણે પૂગવા આવ્યા, બોલું પુલિયું આવે ને ના પુલીએ તો પૂગીએ ન પૂગીએ એ પેલા ખબર નહીં. ચાલો હવે આપણે પૂગવા આવ્યા ને પૂગીએ. આ જો પૂગીએ તો આગળ પુલિયું ને નીકળવું પડશે. આપણે તો હવે આ જો બે રસ્તા એવા હતા. ચાલો કન્ટિન્યુ આગળ આગળ બન્યા રહીજો. આપણે છે ને આગળ આગળ મળીએ. ચાલો કન્ટિન્યુ આગળ આગળ બન્યા રહીજો, મળીએ આગળ આગળ. ત્યાં તો મિત્રો, તો હવે હે ને આપણે એમને એમ જઈએ છે. જોવો તમે જોઈ જ શકતા છો, આવી ગયા કાંઠાળા જંગલમાં. ક્યાં કાંટે વિસ્તાર, જો કે જંગલ વિસ્તાર જ છે, જંગલ જ છે. તો ચાલો આગળ આગળ મળીએ. ત્યાં તો હવે આવી ગયા આપણે એમને જોવો રોડ ઉપર જઈએ સીધા. આપણે આવી ગયો રોડ, તમે જોવો સીધે રોડ આવી ગયો છે. જઈએ આમને આપણે આગળ આગળ. હાલો બિનારી જો, આપણે એના આગળ આગળ મળીએ. તો કન્ટિન્યુ આગળ આગળ બિનારી જો, કન્ટિન્યુ આગળ આગળ મળીએ. હાલો કન્ટિન્યુ. તો હવે જોઈ શકો આવી ગયા આપણે ઘરે. હાલો આજનો વીડિયો પૂરો. આવતી.